ભાવનગરમાં યોજાવનાર ચાળીસમી રથયાત્રાનુ રેન્જ આઈજી દ્વારા રિહર્સલ કરવામાં આવ્યું. ભાવનગર શહેરના સાડા સત્તર કિલોમીટર લાંબા રૂટ પર આગામી શુક્રવારને અષાઢી બીજે રથયાત્રા નીકળશે. દેશના ત્રીજા અને રાજ્યના બીજા નંબરની ભગવાન શ્રી જગન્નાથજીની ચાળીસમી પરંપરાગત રથયાત્રા નીકળશે, ત્યારે સમગ્ર રથયાત્રા શાંતિપૂર્ણ વાતાવરણમાં તેમજ નિર્વિઘ્ન નીકળે તે માટે ભાવનગર જિલ્લા પોલીસ વડાના નેતૃત્વમાં પાંચ હજારથી વધુ પોલીસ કર્મચારીઓ બંદોબસ્તમાં જોડાશે. એસપી એક, એસીપી બે, ડીવાયએસપી ચૌદ, પીઆઈ ચુમ્માલીસ, સાઈ એકસો બાર, પોલીસ કોન્સ્ટેબલ ઓગણીસો દસ, હોમગાર્ડ પંદરસો પંદર, એસઆરપી પાંચ કંપની, સીઆઈએસએફ એક કંપની, બીડીડીએસ ત્રણ ટીમ માઉન્ટેડ પોલીસ ત્રીસ, ડ્રોન કેમેરા ચાર, સીસીટીવી એકસો બાસઠ, બોડીવોર્ન કેમેરા ચોવીસ સહિતની ફોર્સ જોડાશે. રિપોર્ટ હિરેન ચૌહાણ.
તારીખે ભાવનગર શહેરની ચાળીસમી રથયાત્રાનું આયોજન થયેલું છે, જેના અંતર્ગત એકાદ મહિનાથી ભાવનગર પોલીસ સતત મહેનત કરી રહી છે અને આજે રિહર્સલ રાખવામાં આવ્યું છે. આવતીકાલે પણ રિહર્સલ રાખવામાં આવશે. આ રથયાત્રા બંદોબસ્તમાં ભાવનગર શહેર પોલીસ તરફથી ચારેક હજાર જેટલા પોલીસ કર્મચારીઓ, જેમાં હોમગાર્ડ, એસઆરપી, સીઆઈએસએફ અને લોકલ પોલીસનો સમાવેશ થાય છે, તેનો બંદોબસ્તનું ગોઠવણી કરવામાં આવી છે. પાંચ જેટલી એસઆરપીની કંપનીઓ ભાવનગર શહેર પોલીસને ફાળવવામાં આવી છે. એક સીઆઈએસએફની કંપની પણ ફાળવવામાં આવી છે. ચૌદ જેટલા ડીવાયએસપી અને ચુમ્માળીસ જેટલા પીઆઈઓ પણ આમાં તૈનાત રહેવાના છે અને સાથે સાથે માઉન્ટેડ યુનિટ, ડોગ યુનિટ, બીડીડીએસની ટીમો પણ આમાં સતત રીતે પોતાની કાર્યવાહી કરી રહેલી છે.